8:30થી 9 દરમિયાન પોતાના ઘરની લાઇટો માં પડદા બંધ કરી અને બહારની લાઇટો બંધ રાખે અને ઘરની બહાર જરૂરિયાત વગર ન નીકળે તેવો અનુરોધ છે. આજરોજ ઓપરેશન અભ્યાસ હેઠળ મોકડ્રીલ કરવામાં આવેલી હતી, જેમાં ગણપતિ મંદિર કોર્ટ ખાતે ધોળકા તાલુકાની મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં એર રેડનું 4 વાગે મેસેજ મળ્યો હતો. એના પછી આપણે ફાયર ટીમ, પોલીસ ટીમ અને મેડિકલ ટીમ તરત સ્થળ પર પહોંચી ગઈ હતી અને સ્થળ પર ફાયર કંટ્રોલ કરી અને તમામ કેઝ્યુઅલ્ટીઝને ઇવેલ્યુએટ કરી હતી. એમાં જેમાં એક ડેથ અને ત્રણ કેઝ્યુઅલ્ટીઝ હતી અને ત્યાં મંદિરમાં હાજર 62 દર્શનાર્થીઓને શેલ્ટર સ્ટેશન પર લઈ જવામાં આવેલ હતા. તો આવી રીતે અમારો અભ્યાસ અને મોકડ્રીલ કમ્પ્લીટ કરેલી છે.
સાહેબ, વહીવટી તંત્રના કયા કયા વિભાગો આપની સાથે જોડાયા?
આમાં વહીવટી વિભાગના તમામ વિભાગો, જેમ કે પોલીસ, જીબી, આરએનબી, ફાયર, નગરપાલિકા, પંચાયત, આના સિવાય પણ ઘણા બધા તમામ ડિપાર્ટમેન્ટ જોડાયેલા હતા. મેડિકલ અને તમામના સહયોગથી આજે જિલ્લા વહીવટી તંત્ર તરફથી આજે આપણે ઓપરેશન અભ્યાસનો ધોળકા ખાતેનો તૈયારી પૂરી.